હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો હમણાં થોડા દિવસ પહેલાં મેં જે ખેતીવાડીનો વીડિયો મૂક્યો હતો એમાં બહુ બધા લોકોની કમેન્ટ હતી કે ઓસ્ટ્રેલિયામાં ખેતીના જે ખેતર લેવું હોય તો એમનો ભાવ શું હોય છે, એની પ્રાઇસ શું હોય છે. તો અહીંયા બધા જ એરિયા વાઇઝ અલગ અલગ હોય છે અને મેં કીધેલું કે જે ઘર હોય એના કરતાં તમને થોડી સસ્તી જ મળી જાય. અને અહીંયા તમે ઘર લેવા જાઓ ને તો લગભગ પાંચ લાખ ડોલરથી ચાલુ થતું હોય, એટલે આપણે ત્યાંના અઢીથી ત્રણ કરોડ રૂપિયા. અને એ ઘર એવા એરિયામાં હોય કે જ્યાં સિટીથી થોડું દૂર હોય અને કાં તો પછી સાઇઝ નાની હોય યા તો અપાર્ટમેન્ટ આવે એ રીતે. અને બાકી જો સિટીથી નજીક હોય, સાઇઝ તમારે અહીંયા સ્ક્વેર મીટરમાં ગણે, સાઇઝ તમારે મોટી હોય. હવે અહીંયા તમે સિટીથી થોડા લગભગ વીસ કિલોમીટર આજુબાજુ હોય, વીસ કિલોમીટરની અંદર, અને હજાર સ્ક્વેર મીટરની સાઇઝ હોય તો પછી લગભગ એરિયા વાઇઝ હોય, વન પોઈન્ટ ફાઇવ મિલિયનની હોય, અમુક ટુ મિલિયનની પણ હોય અને અમુક વાર વન મિલિયનની પણ મળી જતી હોય છે. જેવી રીતે આપણે ઘરજાઓ મકાન વેચવા આવે એવી રીતે થતા હોય છે અહીંયા. અહીંયા પણ એવું હોય છે. અને જે જમીનની ભાવ મેં કીધો કે ઘર કરતાં ખેતરના ભાવ ઓછા હોય, તો અહીંયા અમારા ફ્રેન્ડે એ કે મને રફલી આઈડિયા નથી કે કેટલો હોય. અને અહીંયા ખેતરમાં પણ એવું જ હોય છે, જે જમીન આપણે ખેતી કરવા માટે લેવાની હોય છે એ પણ એવું જ હોય છે કે બધાની પ્રાઇસ અલગ અલગ હોય છે અને એ પણ એરિયા વાઇઝ હોય છે. હવે તમે સિટીમાં લેવા જાઓ, સિટીમાં મોસ્ટલી કોઈ ખેતી ના કરે, ખેતી બધી ગામડા વિસ્તારમાં જ હોય છે અહીંયા. અને જે પણ સિટીથી થોડું નજીક થતું હોય તો થોડા ભાવ વધારે હોય. અને જે અમારા એક ફ્રેન્ડ છે એમણે લીધેલી, તો હું તમને એનો રફલી પ્રાઇસ કહી દઉં તો એમણે હતી ચારસો એકર હતી અને વન પોઈન્ટ ટુ મિલિયન એટલે બાર લાખ ડોલરમાં લીધેલી. એટલે બાર લાખ એટલે છથી સાડા છ કરોડ રૂપિયાની, પણ ચારસો એકર જમીન. એટલે અહીંયા બધે બધાની જમીનનો ભાવ અલગ અલગ હોય છે, એરિયા વાઇઝ હોય છે. અને એમની જમીન હતી એ લગભગ એ જે રહે છે ગામ ગામડું છે ત્યાંથી લગભગ સાતથી આઠ કિલોમીટર દૂર જવાનું, એમ એક જ શહેરે છે પણ બધા થોડું દૂર જવાનું. એટલે બધાની ખેતીની પ્રાઇસ અલગ અલગ હોય છે. પછી અમુક જગ્યાએ એવું હોય છે કે જેવી રીતે આપણે કેમ બગીચો કર્યો હોય, આંબા વાવીને પછી વેચવાની હોય તો એમના ભાવ વધેલા હોય. તો અહીંયા પણ એવું હોય છે, કોઈ ઓરેન્જના ફાર્મ હોય, કોઈ ચેરીના ફાર્મ હોય. હવે તમે બનાવીને વેચો તો પછી એના ભાવ ઓટોમેટિક વધી જતા હોય છે. અને અહીંયા જે એ ભાઈએ લીધું હતું તો ત્યારે કંઈ જ નહોતું, ખાલી હતું ખેતર. અને હવે એ ધીમે ધીમે એમાં વાવે છે અને લગભગ એમણે ત્રણ બસો ચેરીના ફાર્મ જે ઝાડ છે એ આ સાઈડમાં વાવ્યા અને ત્રણસો બીજી સાઈડમાં, એટલે લગભગ પાંચસો જેવી રીતે આપણે કેમ આંબા પાંચસો આંબા હોય એવી રીતે અહીંયા પાંચસો ચેરીના ઝાડ છે. અને હવે ધીમે ધીમે એમને વેચવું હશે તો થોડા ભાવ વધારીને વેચશે, તો કેમ કે ત્રણ વર્ષથી મહેનત કરે છે એટલે. એટલે અહીંયા પણ એવું જ હોય છે, જેવી રીતે આપણે ઇન્ડિયામાં ખેડૂતો કરે છે એવી રીતે કે પોતે મહેનત કરી હોય પછી બગીચો બનાવ્યો હોય તો ભાવ થોડા વધારે હોય, એમ અહીંયા પણ એવું જ હોય છે. અને બધી જ ખેતીના અલગ અલગ જે ખેતરના ભાવ અલગ અલગ હોય છે. એટલે મને થયું કે બહુ બધી કોમેન્ટ હતી તો તમારી સાથે શેર કરું કે અહીંયા ભાવ આ રીતનો જે ભાઈએ લીધો હતો એમનો આ રીતનો ભાવ છે. અને એમનો વીડિયો પણ હું તમને જો થોડા ટાઈમમાં જ મૂકી દઈશ. અને સારું, ચાલો, વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા. બાય, જય શ્રી કૃષ્ણ.